એક લાખ ને ઓગણસાઠ હજારમાં છ ગાડી વિક્કીભાઈ.
છ ગાડી.
બે લાખ ને નવ્વાણું હજારમાં વિક્કીભાઈ પેટ્રોલ પ્લસ સીએનજી બે હજાર સોળની ઇકો અને ફર્સ્ટ ઓનર તમારે સાડા ત્રણ લાખમાં ને બે લાખ ને નવ્વાણું હજારમાં આપવી પડશે.
સાડા ત્રણમાં નહીં, ડિસ્કાઉન્ટ સ્પેશિયલ બે નવ્વાણુંમાં first owner petrol C N G Eeco G J સિક્સમાં લઈ જાઓ, ડન.
વિક્કીભાઈ, આનું શું છે?
ત્રણ નવ્વાણુંમાં બે હજાર સોળ, આખું માર્કેટ પાંચથી ઓછામાં કોઈ નહીં વેચતું. ત્રણ નવ્વાણુંમાં eco sports.
Honda city આઈવીટેક ઓટોમેટિક અને ટોપ મોડલ બે લાખ ઓગણપચાસ હજાર નહીં વિક્કીભાઈ.
તમે કહો, ચાલો.
બે લાખ ને ઓગણચાલીસ હજાર.
ઓટોમેટિક ટોપ મોડેલ મેગવ્હીલ સાથે છેલ્લા બે લાખ ઓગણચાલીસ હજાર, પેટ્રોલ પ્લસ સીએનજી, જોડાઈને નામ ટ્રાન્સફર સાથે.
નામ ટ્રાન્સફર સાથે. હવે આગળ છ એ છ ગાડી એક લાખ ને ઓગણસાઠ હજારમાં મળવાની. તો વિક્રમભાઈ, હવે અમારા ફોલોઅર્સને બતાવો એક લાખ ઓગણસાઠ હજારમાં કઈ કઈ ગાડી છે અને કેવી કન્ડિશનમાં છે.
બે હજાર અગિયારની નિસાન માઇક્રા છે પહેલા તો. બે હજાર અગિયારની ડીઝલ ફોર્ડ ફિએસ્ટા મેગવ્હીલ સાથે બહુ જ સારી કન્ડિશનમાં, touchscreen player, reverse camera, seat cover તો હિરેનભાઈ આપણે દરેક ગાડીમાં આપીએ જ છે.
હોય ભાવ?
ભાવ એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા.
અરે ભાઈ, આ હોન્ડાની એકોર્ડ તો જુઓ, મેગવ્હીલ ટીપ ટોપ એટલે કંપની કન્ડિશનમાં ગાડી લાગી રહી છે. શું ભાવ છે?
એક લાખ ઓગણપચાસ હજાર Honda Accord.
Honda Civic premium seat cover સાથે.
પેટ્રોલ પ્લસ સીએનજી, ભાવ એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા, એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા.
Hyundai Accent petrol plus C N G બે હજાર અગિયારની.
એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા. જોડાઈને રહો, નીચે આપેલ નંબર પર કોલ કરતા રહેજો. સ્પેશિયલ માર્કેટ ગુરુના દર્શકો માટે હજી એક ગાડી છેલ્લા બતાવી રહ્યો છું.
વ્હાઇટ કલરમાં ફોર્ડની ફિએસ્ટા.
બે હજાર બાર આ ફિએસ્ટા હતી, તમે જોઈ. કેમેરામેન ખાલી ફોકસ કરો ફોર્ડ ફિએસ્ટા પર. આ બે હજાર અગિયારની તમે જોઈ હતી. હવે હા, જે તમે જોઈ રહ્યા છે બે હજાર બારની છે. અગિયારની ગાડી એક ઓગણ પચાસ ને આ એક ઓગણ સાહીઠ. પૂરા ડિસ્ક્રિપ્શન માટે પૂરો વિડીયો જુઓ. ઇન્ટિરિયર, એક્સટિરિયર હિરણભાઈ અમે તમને બતાવીએ છીએ. માર્કેટ ગુરુના માધ્યમથી ઘણા લોકોએ ગાડીઓ લીધી છે અને આખા ગુજરાતને ગાડીઓ લેવાનો, દરેક વ્યક્તિને ગાડીવાળો બનાવવાની જવાબદારી હિરેનભાઈએ લીધી છે. તો ચોક્કસથી નીચે આપેલ નંબર પર ફોન કરતા રહો. તો આપણે પહેલેથી બધી ગાડી બતાવીએ, તો જોડાઈને રહો.
વિક્કીભાઈ, વેગેનારની ડિટેલ્સ રહી ગઈ.
વેગેનાર બે હજાર દસ, petrol pure, petrol plus C N G. મેં પરમ દિવસે વિડીયો બનાવેલો પણ એ સેલ થઈ ગઈ. છેલ્લા એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા.
અને એક અગ્નિ સિત્તેર હવે.
સારું, ચાલો, એક લાખ ને ઓગણસિત્તેર હજારમાં વેગેનાર લઈ જાઓ. સર, તમને ઇન્ટિરિયર બતાવું. એની પ્લેટની કન્ડિશન જુઓ, તમે જોઈ શકો છો. એનું મિરર ક્રોમ, ડોર વાઇઝર, એના હેન્ડલ્સ. કેમેરામેન પ્લીઝ ફોકસ કરો ઇન્ટિરિયરમાં. તો ઇન્ટિરિયરમાં જોઈએ તો એના સીટ કવર્સ નવા છે, ઘણી સારી કન્ડિશનમાં છે. ટચસ્ક્રીન પ્લેયરે લાગેલું છે, નવ ઇંચનું ટચસ્ક્રીન પ્લેયર, વિડીયો સાથે એન્ડ્રોઈડ પ્લેયર. તો નીચે આપેલ નંબર પર કોલ કરતા રહો.
અને માર્કેટ ગુરુના ફોલોઅર્સ સબસ્ક્રાઇબ કરીને ફોલો કરતા રહો.
દરેક ગાડીની તમને પૂરેપૂરી માહિતી મિત્રો મળવાની છે. હવે આગળ હવે બીજી ગાડી કઈ બતાવશો?
પૂરેપૂરું ડિટેલ મળવાની છે. બીજી આપણે એક લાખ ઓગણ સાહીઠની અંદરની જ બધી બતાવી દઉં. ઇકો બતાવી દઉં, જેને ઇકો લેવીની આપણી પાસે Eeco petrol C N G first owner છે, તો જોડાઈને રહો.
બે હજાર સોળ ફર્સ્ટ ઓનરનું શું છે વિક્રમભાઈ? Petrol plus C N G,
બે હજાર સોળ petrol plus C N G Eeco first owner, ઘણી સારી કન્ડિશનમાં. ભાવ તો મેં તમને કીધો જ છે, સાડા ત્રણ લાખ રૂપિયાના. તમે પાછું બે નવ્વાણું લઈ આવ્યા તો બે નવ્વાણુંમાં ફર્સ્ટ ઓનર ઇકો તમે જોઈ લો, નહીં મળવાની.
bumper to bumper original ગાડી છે આખી.
એનું ઇન્ટિરિયર હિરેનભાઈ તમે બતાવી શકો છો, ઘણી સારી કન્ડિશનમાં ગાડી છે
ઇન્ટેરિયર પણ તમે જોઈ લો, સીટ કવર પણ તમને નવા મળવાના છે. ઇન્ટેરિયર પણ નેટ એન્ડ ક્લીન છે. આખી ગાડી ઓરિજિનલ, એસી સાથે તમને મળવાની.
અને એસી ગાડી છે. એસી ફાઈવ, હા, ફાઈવ સીટર એસી હતી, પણ એને આપણે કન્વર્ટ કરેલી છે અને ઘણી સારી કન્ડિશનમાં ગાડી છે. તમે જોઈ શકો છો, interior condition plus exterior condition ઘણી સારી છે. તો અને એનું handle chrome, mirror chrome, side light chrome તમે જોઈ શકો છો, બધી ફૂલ્લી એસેસરી લોડેડ છે.
બમ્પર ટુ બમ્પર આખી ગાડી તમને ઓરિજિનલ મિત્રો મળવાની છે. આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ જગ્યાએ સિંગલ પીસ ટચ કરેલો નથી.
સીધી ગાડી લઈ જઈને ચલાવવાની છે, એમાં રૂપિયાનો એક્સ્ટ્રા ચાર્જ નથી. તો નીચે આપેલ નંબર પર વહેલામાં વહેલા ફોન કરતા રહેજો.
ફોન કરતા રહેજો. સોળની ઇકો સ્પોર્ટ ડીઝલ ગાડી કેટલામાં આપશો?
ત્રણ નવ્વાણુંમાં છેલ્લા આપણે ફાઇનલ કરેલી, દસ ઓછા કરી આલીશું.
ત્રણ નવ્વાણું, દસ ઓછા કરવા,
બે હજાર સોળની ઇકો
બે લાખ અઠ્યાસી હજાર.
બે લાખ અઠ્યાસી હજાર, નામ ટ્રાન્સફર સાથે. એનું ઇન્ટિરિયર બતાવો સર.
ઇન્ટેરિયર બતાવો. હેન્ડલ ક્રોમ પણ મિત્રો લાગેલા છે. ખાલી તમે સીટ કવર ને ટચસ્ક્રીન પ્લેયર જોઈ લો.
એના ટાયર કન્ડિશન પણ ઘણી સારી છે
બધી જ કન્ડિશન તમે આખી જોઈ શકો છો ઇન્ટેરિયરની.
અને એનું પ્લેયર બીએમડબલ્યુ ને ઓડી ટાઈપનું છે. ઊભું પ્લેયર લાગેલું છે, ઊભું તમે જોઈ શકો છો, ઊભું પ્લેયર છે. ઓહો હો હો, એના સાઈડમાં દરવાજામાં પણ મેચિંગ કરેલું છે
ક્રોમ ક્રોમ છે, એક્સ્ટ્રા તમે કરેલું છે કામ આમાં.
અને હેન્ડલ પર પણ એના બટનો લાગેલા છે. ઘણી સારી કન્ડિશનમાં ગાડી છે.
બેક સાઈડ બતાવો, પાછળની સીટ પીટ તમે જોઈ શકો છો.
બેક સાઈડ બતાવી શકો છો તમે, બેક સાઈડથી તમે પ્લેયર બતાવી શકો છો સર.
આખી ગાડી ઓરિજિનલ.
ઘણી સારી કન્ડિશનમાં છે.
પ્લેયર બી તમે જોશો, બીએમડબલ્યુમાં જે લાગે છે એવું પ્લેયર લાગેલું છે.
હા, બીએમડબલ્યુ ને ઓડીમાં જે ઊભું પ્લેયર લાગે છે, વર્ટી વર્ટિકલ હોરિઝોન્ટલ જે પ્લેયર્સ લાગે છે એ ટાઈપના પ્લેયર લાગેલા છે.
અને ટાયરની પણ તમે કન્ડિશન તમે જો, એકદમ સારા કન્ડિશનમાં ટાયર છે, નેવું ટકા કન્ડિશનમાં છે ને.
ટાયર પણ બહુ જ સારા છે, ટાયર પણ બ્રેન્ડ ન્યૂ કન્ડિશનમાં છે.
આખી ગાડી મિત્રો છે ને બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ ગાડી છે.
બહુ જ સારી ગાડી છે, બહુ જ સારી. અને ઇન્ટિરિયર, હા, એમાં નામ ટ્રાન્સફર ને ઇન્સ્યોરન્સ બધું આવી ગયું, ઇન્ક્લુડેડ છે.
ફેર તમારે લઈ જઈને ડાયરેક્ટ ફેરવવાની છે, એક રૂપિયાનો પણ કામ નથી ગાડી.
તો રાહ ના જુઓ.
આજે જ કોન્ટેક્ટ કરો મિત્રો સ્ક્રીન ઉપર આપેલા નંબર. પછી કહેતા ના કે વિડીયો બનાવો છો ને ગાડી વેચાઈ જાય.
નવેમ્બર, હા, નવેમ્બર નવેમ્બર અઢારની સ્પેશિયલ ઓફર આપું છું. જેટલા બે અઢાર તારીખ નવેમ્બર બે હજાર ચોવીસની સ્પેશિયલ ઓફર છે, જલ્દી ફોન કરજો. આગળ આપણે એક લાખ ને ઓગણ સાહીઠ હજારની અંદરની છ ગાડીઓ બતાવી રહ્યા છે, તો જોડાઈને રહો.
જોડાઈને રહો. ઓટોમેટિક હોન્ડા સિટી અને એ પણ પેટ્રોલ પ્લસ સીએનજી મેગવ્હીલ સાથે તમને મળે છે બ્લેક કલરની અંદર. આ કોઈ કલરમાં પેઇન્ટ કર્યો છે, ઓરિજિનલ બ્લેક કલર તમે જોઈ શકો છો.
તમે બતાવી શકો છો સર, આવી જાઓ, કેમેરામેન ફોકસ કરો.
અને મિત્રો, આનું ઇન્ટેરિયર જે છે ને એ બહુ યુનિક ઇન્ટેરિયર છે. તમને ઇન્ટેરિયર બતાવી દઈએ અમે. જોઈ શકો છો, પ્રોપર મહેનત કરીને આમાં કામથી કામ કરાવેલું છે.
ઇન્ટિરિયર પણ બહુ બહુ યુનિક છે, દિલથી મહેનત કરીને બનાવેલું છે.
યુનિક ઓટોમેટિક ગાડી છે અને પેટ્રોલ સીએનજી તમને મળવાની છે. જોઈ શકો તમે કેટલું સારું ઇન્ટેરિયર આ ગાડીનું બનાવેલું છે. સીટ કવર પણ તમને મળવાના છે નવા, રિવર્સ કેમેરા મળી જવાનો છે. તમે જુઓ ઇન્ટેરિયર,
રિવર્સ કેમેરો મળશે સર, રિવર્સ કેમેરો, ટચસ્ક્રીન પ્લેયર, એનું ઇન્ટિરિયર કન્ડિશન, એનું એક્સટિરિયર કન્ડિશન તથા સીએનજી ને પેટ્રોલ તો છે જ. ઓટોમેટિક તમે બતાવી શકો છો સર એનું ટ્રાન્સમિશન.
ઓટોમેટિક ગાડી રહેવાની છે, જે સિટીમાં ફરવા માટે બેસ્ટ છે.
હા, અને ગાડી જોઈ શકો છો તમે, અડસઠ હજાર બસો ચુમ્માલીસ બસો ચોવીસ જેવી ચાલેલી છે. હાથમાં પણ એના બટન છે, સ્ટેરિંગ કંટ્રોલ છે, સ્ટેરિંગ કંટ્રોલ પણ ઘણા સારા છે અને ઓવરઓલ ગાડી ઘણી સારી છે, ઘણી સારી.
આખી ગાડી તમે બતાવી દો બેક સાઈડથી. અને પાર્સિંગ પણ મિત્રો તમને લોકલ મળવાનું છે. આખી ગાડી ઓરિજિનલ છે, ટચિંગ થયેલી ગાડી નથી, તમે જોઈ શકો છો.
અને ગુજરાતની જ ગાડીઓ છે, બધી ગુજરાતની ગાડીઓ છે, એટલે એનો તો કોઈ વાંધો જ આવતો નથી.
ઉપર બી તમે જોઈ શકો છો, પ્રોપર કમ્પ્લીટ પેન્ટ કરેલો છે ગાડીની અંદર, સારી એવી કન્ડિશન.
મેકવિલ જોઈ શકો છો, મેકવિલ પણ ઘણા સારા છે. ઓરિજિનલ કંપનીના મેકવિલ છે, જેને આપણે મોડિફાઈ કરેલા છે સર.
તો સ્ક્રીન પર આપેલા નંબર પર ચોક્કસથી ફોન કરતા રહેજો, પછી કહેતા ના કે ગાડી વેચાઈ ગઈ,
કેમ કે આ આઈવીટેક મોડલ છે, હોન્ડાની છે, બે હજાર અગિયાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. તો નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો, વોટ્સઅપ કરતા રહેજો. અને ટાઈમિંગ છે સવારના નવથી સાંજના સાડા છ. વિઝિટનો, વોટ્સઅપનો બંને ટાઈમ. સાડા છ અમારી લાઈન ઓફ થઈ જાય છે.
મોબાઈલ સ્વિચ ઓફ થઈ જશે.
હા, એટલે તો ચોકડાઈને રહો. આગળ આપણે એક લાખ ઓગણસાઠની અંદરની છ ગાડીઓ જોવાની છે, છ, તો જોડાઈને રહો સર.
છ ગાડી હવે એક લાખ ઓગણસાઠ હજારમાં બે ગાડી ને એક લાખ ને ઓગણપચાસ હજારમાં તમને ચાર ગાડી મળવાની છે. તમે ઓવરવ્યૂ જોઈ શકો છો ગાડીનો, આખો કમ્પ્લીટ ગાડી કન્ડિશનમાં છે. એનું ઇન્ટેરિયર પણ તમે જોઈ લો. સીટ કવર નવા મળવાના છે, રિવર્સ કેમેરો, ટચસ્ક્રીન પ્લેયર સાથે તમને ગાડી મળવાની છે.
Steering cover,
Steering cover, door visor પણ લાગેલા છે, તમે જોઈ શકો છો.
પ્યોર પેટ્રોલ ગાડી છે, પ્યોર પેટ્રોલ ગાડી.
ટાયરની કન્ડિશન પણ નેવું થી પંચાણું ટકા તમને મિત્રો મળી જવાની છે. અને વિક્કીભાઈ, પ્રાઇસ શું છે આની?
એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા,
એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયાની અંદર નામ પ્યોર પેટ્રોલ, નામ ટ્રાન્સફર સાથે સાથે એક લાખ ને ઓગણસાઠ હજારમાં ફોર્ડની ફિએસ્ટા ડીઝલ.
પ્યોર પેટ્રોલ ગાડી, નામ ટ્રાન્સફર, બે હજાર બાર વર્ઝન, ડીઝલ, બે હજાર બાર વર્ઝન.
ટાયર જુઓ તમે, ટાયરની કન્ડિશન જુઓ, ઇન્ટેરિયર પણ તમે જોઈ લો, એક જ નજરમાં તમને ગમી જશે.
અને એક્સટિરિયર કન્ડિશન પણ ઘણી સારી છે સર. એમાં આખું આપણે રેડી કરાવેલી ગાડીઓ છે.
Reverse camera, touchscreen player સાથે નવા સીટ કવર દરેક ગાડી અને દરેક ગાડીનો ભાવ નામ ટ્રાન્સફર સાથે છે.
Reverse camera, touchscreen player સાથે છે, નવા સીટ કવર સાથે છે. દરેક ગાડીનો ભાવ નામ ટ્રાન્સફર સાથે, ઇન્સ્યોરન્સ સાથે આપણે રાખીએ છીએ. અને દરેક ગાડીમાં touchscreen player, reverse camera, seat cover તો ખરા જ, પ્લસ પાંચ લીટર પાંચ લીટર પેટ્રોલ ને પાંચ લીટર ડીઝલ ખરું.
અને મિત્રો અને મિત્રો આ ડાઉન પેમેન્ટ નથી, ફાઇનલ પ્રાઇસ.
ફાઇનલ પ્રાઇસ છે, ફાઇનલ પ્રાઇસ.
એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયામાં ફોર્ડની ફિએસ્ટા ડીઝલ ગાડી, વ્હાઇટ કલરની અંદર, રોકેટ મેગવ્હીલ સાથે.
ડીઝલ રોકેટ,
ટાયર પણ તમે જુઓ, ટાયર તમને નેવું થી પંચાણું ટકા કન્ડિશનમાં મેગવ્હીલ પણ તમને મળી જવાના છે આ ગાડીની અંદર. તમે ઇન્ટેરિયર પણ જોઈ શકો છો, ઉપર આખું ટોપ બ્લેક કરેલું છે મિત્રો. તમે જોઈ શકો છો આખી ગાડીની કન્ડિશન, બમ્પર ટુ બમ્પર આખી ગાડી ઓરિજિનલ છે. Reverse reverse camera, touchscreen player, નવા સીટ કવર, સ્ટેરિંગ કવર, પૂરેપૂરી ગાડી મિત્રો સારી રહ્યા છે. તમે આ ટાયરની પણ કન્ડિશન જોઈ શકો છો, મેગવ્હીલ સાથે. પાછળના પણ સીટ કવર નવા નાખેલા છે. આ ઉપર તમે ટોપમાં જુઓ તો ટોપ આખું બ્લેક કરેલું છે, આ પણ બ્લેક કલર કરેલો છે લેટેસ્ટ વર્ઝન પ્રમાણે.
latest version પ્રમાણે કરેલું, લેટેસ્ટ વર્ઝન.
ગાડીની બોડીનો કલર વ્હાઇટ રહેવાનો છે મિત્રો, અને એ પણ આખી ગાડી તમને ઓરિજિનલ મળવાની છે અને ભાવ પણ રિઝનેબલ છે, એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા.
આખી ગાડી ઓરિજિનલ છે. હા, અને નાનું મોટું ટચિંગ હોય પણ કોઈ એક્સિડન્ટ નથી સર.
એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા નામ ટ્રાન્સફર ઇન્સ્યોરન્સ સાથે. આગળ જોઈએ તો બીજી છે બુલ રન હોન્ડાની એકોર્ડ, મેગવ્હીલ સાથે, વ્હાઇટ કલરની અંદર બ્લેક ટોપ મળી જવાનું છે તમને સારી એવી કન્ડિશનમાં. ટાયરમાં મેગવ્હીલ લાગેલા છે, ટાયર સો એ સો ટકા નવા છે, એકદમ બ્રાન્ડ ન્યૂ નાખેલા છે આ ગાડીની અંદર. તમે આનું ઇન્ટેરિયર જોઈ લો તો આની અંદર સીટ કવર પણ નવા છે, સ્ટેરિંગ કવર પણ લગાવેલું છે.
ઘણા સાડા સાત આઠ હજારના સીટ કવર નાખેલા છે, કેમ કે બુલ રનની અંદર પાછળ મોટી સીટ આવે તો આ સીટ અને આ સીટ બે એકચ્યુઅલી કંપની કન્ડિશન ટાઈપ બનાવેલી છે અને ગાડીની કન્ડિશન ઘણી સારી છે.
સારી
પ્યોર પેટ્રોલ ગાડી છે, બે હજાર છવ્વીસ સુધીનું પાસિંગ છે.
રોકેટ ગાડી ગણાય છે, રોકેટ. તો હોન્ડાની ગાડી માટે રોકાઈ રહ્યા છો, pure petrol car, rocket, highway પર નીકળશો એટલે અચ્છી અચ્છી ગાડી પાછળ રહી જશે મિત્રો, એ પણ ભાવમાં મળવાની છે. વિકીભાઈ, ફાઇનલ આપો.
એક લાખ ને ઓગણ પચાસ હજાર રૂપિયામાં.
એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયામાં નામ ટ્રાન્સફર વીમા સાથે તમારે ગાડી લઈ જવાની છે. એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા લઈને આવવાના છે. પાંચ લીટર પેટ્રોલ મિત્રો દરેક ગાડી પર આપવામાં આવે છે. નંબર વન કાર ડીલર વડોદરાની અંદર એક જ ડીલર એવા છે કે દરેક ગાડીમાં સીટ કવર પણ નવા આપે છે, રિવર્સ કેમેરા પણ આપે છે, ટચસ્ક્રીન પ્લેયર પણ આપે છે અને પાંચ લીટર પેટ્રોલ નામ ટ્રાન્સફર ઇન્સ્યોરન્સ સાથે તમને આપે છે. વ્હાઇટ કલરમાં હોન્ડાની સિવિક,
હોન્ડાની સિવિક બે હજાર અઠ્યાવીસ સુધીનું પાસિંગ ચાલુ, બે હજાર અઠ્યાવીસ સુધીનું, પાછું કહું છું, પાસિંગ ચાલુ, પેટ્રોલ પ્લસ સીએનજી,
ટાયર નવા મેગવ્હીલ સાથે,
બહુ જ સારી કન્ડિશનમાં છે. તો કેમેરામેન પ્લીઝ ફોકસ કરજો.
પેટ્રોલ સીએનજી પચીસથી અઠ્યાવીસનું એવરેજ મળી જશે તમને સીએનજીની અંદર.
અને એક લાખ ઓગણપચાસ હજારમાં તો બીજું શું મળે? એક્ટિવા એક લાખ ને પાંચ હજારનું તો હવે આવી ગયું ને એક લાખ પચીસ હજાર.
Premium seat cover,
Premium seat cover, ઇન્ટિરિયર જોઈ શકો છો તમે, એનું ટચસ્ક્રીન પ્લેયર જોઈ શકો છો, રિવર્સ કેમેરા સાથે.
રિવર્સ કેમેરા સાથે, પેટ્રોલ પ્લસ સીએનજી એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયામાં, એક લાખ ને પાંચ હજારમાં મિત્રો એક્ટિવા મળે છે. તો પછી આનાથી સસ્તી ગાડી તે બી તમે એસીમાં પાંચ જણ ફેમિલી આખું ફરી શકો. આખી ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો,
અને જીજે સિક્સમાં ગાડી છે, જીજે સિક્સમાં એ પણ
સારી એવી બ્લેક તમે જોઈ શકો છો. ટોપ આખું બ્લેક કરાવેલું છે, આ કલર કરાવેલો છે, કોઈ રેડિયમ લગાવેલું નથી ગાડીની. ગાડીનો આખો તમે લુક જોઈ શકો છો, વ્હાઇટ છે, એના કલર બ્લેક કરાવેલો છે. ટાયર પણ નવા છે, મેકવ્હીલ પણ લાગેલા છે ગાડી. ફોન કરતા રહેજો, જોડાતા રહેજો. પછી કહેતા ના મિત્રો કે હિરેનભાઈ તમે વિડીયો લઈને આવો છો પણ ગાડી પંદર વીસ મિનિટ રહેતી નથી, તો ના જ રહે. સસ્તા ભાવની ગાડી કોઈ દિવસ તમને રહેવાની નથી. અને આ જોઈ શકો છો વ્હાઇટ કલરની અંદર આખી ગાડી બ્લેક કાચ કરેલા છે, ડ્યુઅલ ટોનની અંદર.
ડ્યુઅલ ટોનમાં છે, પાછી ડ્યુઅલ ટોનમાં ગાડી છે.
અને ઇન્ટેરિયર પણ તમે બતાવી દો, સીટ કવર નવા છે,
ઓ આમાં પણ ટચસ્ક્રીન પ્લેયર તો નાખેલું જ છે ભાઈ.
રિવર્સ કેમેરો પણ લાગેલો તમને મળવાનો છે. ટાયર પણ તમને મિત્રો નવા મળી જવાના છે આ ગાડીની અંદર.
પગ મૂકવાના મેટિંગ પણ જોઈ શકો છો, થ્રીડી મૂકેલા છે, Three D.
થ્રીડી. તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર ફોન કરતા રહેજો તમે. એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયાની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજી એસેન્ટ મળી જવાની છે. આરામથી તમને આ ગાડી સત્યાવીસ થી અઠ્યાવીસ નું એવરેજ પણ આપશે. અને દરેક ગાડી મિત્રો જોવા માટે તમારે છે ને વડોદરામાં આવવું પડશે, નંબર વન કાર ડીલરને ત્યાં. તમે સ્ટોક પૂરેપૂરો જોઈ શકો છો. દરેક ગાડી અહીંયા ગાડી તમને એક લાખ ઓગણપચાસ હજારથી લઈને ત્રણ લાખની અંદરમાં તમને મળી જવાની છે. આ ઇકો પણ તમને આખા ગુજરાતમાં આ ભાવમાં મિત્રો નથી મળવાની, ખાલી બે લાખ ને નવ્વાણું હજારમાં તમને મળવાની છે, એસી સાથે, પેટ્રોલ, સીએનજી અને બે હજાર સોળનું મોડેલ. તો સ્ક્રીન પર આપેલો છે નંબર, કોન્ટેક્ટ કરતા રહેજો મિત્રો. આખો સ્ટોક તમે જોઈ શકો છો, આખો સ્ટોક તમે જોઈ શકો છો.
તો આજે તમામ સ્ટોક બતાવ્યા આપણે, Hyundai Accent, Honda Civic, Honda Accord, Ford Fiesta, Nissan Micra, બધી એક લાખ ઓગણસાઠની અંદરની અને ફોર્ડ ફિએસ્ટા.
અને વેગેનાર
પછી આપણે બતાવી વેગેનાર, એ આપણે તમે કીધા એક ને હા એક પંચ્યાસીમાંથી એકને ઓગણસિત્તેર કર્યા.
એક લાખ ને અગ્યાસિત્તેર હજાર.
પછી તમે બતાવી Honda City
Honda City automatic petrol plus C N G final
ત્રણ લાખ ને ઓગણચાલીસ હજાર રૂપિયા.
ત્રણ લાખ ને ઓગણચાલીસ હજાર રૂપિયામાં.
પછી તમે બતાવી મારા ખ્યાલથી ઇકો અને Ford eco sport, Ford eco sport પણ તમે બતાવી દીધી છે
eco ત્રણ લાખ ને નેવું હજારમાં તમને મળી જવાની છે ફોર્ડની ઇકો સ્પોર્ટ, પાવરફુલ ગાડી આવે છે મિત્રો ફોર્ડની. તો તમામ ગાડીઓ નવેમ્બરના સ્પેશિયલ હંગામા ઓફર છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પર ફોન કરતા રહેજો, વોટ્સઅપ પણ કરતા રહેજો.
અને વોટ્સઅપ પણ કરતા રહેજો.
વોટ્સઅપ પર તમે હાઈ કરશો ને દરેક ગાડીના ફોટા ડિટેલ મિત્રો મળી જશે
બીજા વિડીયોઝ માટે Market Guru HP ની બાજુમાં ફોલો આપેલું છે, તો ફોલો કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો છો, કેમ કે હિરેનભાઈ અમારા બહુ જ મહેનત કરે છે અને ખરેખર એમની મહેનતને આમ સેલ્યુટ છે, કેમ કે મેં રોજે એમના દસથી બાર વિડીયો જોઉં છું. એક માણસ એક દિવસમાં દસથી બાર જગ્યાએ જઈને વિડીયોઝ બનાવે છે, કોના માટે બનાવે? સબસ્ક્રાઈબર્સ ને ફોલોઅર્સ માટે પણ મળે.
કે એમને સારી ગાડી ઘરે બેઠા મળી રહે.
તો ચોક્કસથી નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. તમામ સ્ટોક તમે એકવાર જુઓ, બીજા બધા ડીલરોનો સ્ટોક જુઓ, તમને જે યોગ્ય લાગે કરો. કોઈ ડીલર ખોટી વસ્તુ હાલવાનો નથી.
પણ તમે એકવાર કમ્પેર કરીને જોજો, તમને ખ્યાલ આવશે કે આપણો ભાવ માર્કેટ કરતાં થોડો ઘણો રિઝનેબલ છે. તો એના
અને તે પણ રિવર્સ કેમેરા, ટચસ્ક્રીન પ્લેયર, નવા સીટ કવર,
અને દરેક ગાડીમાં દરેક ગાડીમાં રિવર્સ કેમેરા, જેમ કે હિરેનભાઈએ કીધું, touch screen player, seat cover, wheel plates, જેટલી એસેસરીઝ થાય એટલી આપણે handle chrome, mirror chrome, door visor આપણે નાખીએ છીએ ડ્યુઅલ ટોન ઇન્સ્યોરન્સ સાથે.
નામ ટ્રાન્સફર અને પાંચ પાંચ લીટર પેટ્રોલ પણ સાથે.
હા, કેમ કે ચાર હજારનો ઇન્સ્યોરન્સ થાય, ત્રણ સાડા ત્રણ હજારનું ટ્રાન્સફર થાય છે. તમે જુઓ તો touch screen player, reverse camera, seat cover, handle chrome, mirror chrome, steering cover ઘણું મોંઘું થાય છે હિરેનભાઈ.
એટલે મેક્સિમમ છે ને મિત્રો, પચીસ થી ત્રીસ હજાર રૂપિયાની એક્સ્ટ્રા એસેસરીઝ હોય છે ગાડીમાં.
તો એક્સ્ટ્રા એસેસરીઝ કરે. ટચિંગ, નાની મોટી ગાડીઓમાં ટચિંગ થોડું ઘણું રહેવાનું. પૂરેપૂરી ઓરિજિનલ અમે ટ્રાય કરીએ લાવવાનો, પણ નાનું મોટું ટચિંગ તો આપણે રહેવાનું. તેમ છતાં નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો, તમને માયુસ નહીં કરીએ. હજી તો એક્સયુવી ફાઈવ હંડ્રેડ મારી પાસે એટ સીટર છે, એ કાલે આવી જશે ત્રણ લાખ ને સિત્તેર હજારમાં.